નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું GTPL junagadh newsમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. પટેલ સરકારના મંત્રીમંડળનું કાલે થશે વિસ્તરણ. જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને મંત્રી પદ મળે તેવી પ્રબળ સંભાવના. શુક્રવારે થઈ શકે છે શપથવિધિ. શહેરની મુખ્ય બજારોમાં દિવાળીની રોનક છવાઈ. સુશોભન લાઇટિંગ, તોરણ અને કલાત્મક રંગોળીના કલરની ખરીદી શરૂ. પોસ્ટ ઓફિસ રોડ અને માંગનાથ રોડ થયો જાગજમાળ. શહેરના ધુળિયા અને ભંગાર રસ્તા મુદ્દે કોંગ્રેસે 20,000 નાગરિકોની સહી સાથે કમિશનરને આવેદન આપ્યું, તો મધુર સોશિયલ ગ્રુપે કલેક્ટરને કરી રજૂઆત. અને એક દિવસના રિમાન્ડ ઉપર લીધેલ ગોરખનાથની ટૂંકના બંને આરોપીને girnar ઉપર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરતી પોલીસ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.